અને નામ થકી સકળ વ્યવહાર થાય છે. એ નામ માય નામ છે, અરે એમ જ નિશ્ચય થાય છે. અમારા રાવજી સાહેબના ઘણા બધા મહાપુરુષોએ વખાણ કર્યા. મને એમ થયું કે મારી વાણીની શરૂઆત કરું એ પહેલાં હું એમના બે ફૂલ ચડાવી દઉં વખાણના. અને એ તો મારા ખાસ નિજી મિત્ર છે, એટલે બહુ સરસ કામ કર્યું છે એમણે. આટલા બધા સંત મહાપુરુષોને આમંત્રિત કરી ભજન ઠીક છે, ભોજન પણ ઠીક છે, જરૂરી છે, પણ આ જ્ઞાનનો જે મહાયજ્ઞ કર્યો છે એ બહુ મહત્વનું છે. સદગુરુએ દયા કરી અને આપ્યું છે નિજ જ્ઞાન. એ જ્ઞાને ગોવિંદ ઓળખ્યા અને ટળી ગયું દેહ અભિમાન. એટલે એવો જે જ્ઞાન યજ્ઞ કર્યો એ બદલ આપણે રાવજીરામ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ. અત્રે પધારેલ સર્વ મહાનુભાવી સંત મહાપુરુષોને પણ કોટી કોટી વંદન. અને એમનાથી એ વિશેષ જે માન અને અપમાનનું તળિયું કાઢીને જે સાંભળવા નીચે બેઠા છે એમને પણ કોટી કોટી વંદન. કારણ કે એ ના હોત તો કોની સામે બોલત? સંતોનો સિદ્ધાંત એટલો સરળ છે કે ગાંડામાં ગાંડો માણસ હોય તોય આ વાતને સમજી જાય, પણ સળેલ ન સમજી શકે. ગાંડામાં ગાંડો હોય તો આ વાતને સમજી જાય, એવો સંતનો સિદ્ધાંત છે.
પણ વધારે અમારે કાઠિયાવાડની ભાષામાં કીધું છે કે ચીકણું કર્યું છે ચોળીને, ચોળીને બહુ ચીકણું કર્યું છે. કે જે સરળ છે અને સહજ છે એને બહુ લાંબુ કરી નાખ્યું છે. હે અર્જુન, આ બધું જાણીને તારે શું કામ છે? આ બધું જાણીને તારે શું કામ છે? હું તો માત્ર મારા એક અંશ વડે આખા વિશ્વને ચલાવી રહ્યો છું. તો આ એક મુદ્દો છે કે જે અંશ વડે આખું વિશ્વ ચાલી રહ્યું છે એ શું છે અને એ કેવા વાળો છે એ શું છે? બહુ જ સમીપ નજીક લાવી એના મહાપુરુષો સમજાવવા માંગે છે, પણ એ આપણી સમજમાં આવી જાય ગુરુ કૃપાથી તો આપણું જીવન ધન્ય થઈ જાય. કે તમને સુરે સમજાવું મારા ભાઈ, આમાં બોલે એના વિના બીજો નાય નથી. એકદમ સમીપની વાત છે અને એના માટે કોઈ ક્રિયા નથી. અગર કોઈ ક્રિયા બતાવતું હોય તો ભલે, વાંધો નથી, પણ મહાપુરુષોની જે વાત છે બહુ સરળ છે કે તમને સૂર્ય સમજાવું મારા ભાઈ, આમાં બોલે એના વિના બીજો નાય. જો આપણી વૃત્તિ પાછી વળી જાય ન્યા તો કોઈ ક્રિયા નથી, પણ વૃત્તિ ન વળતી હોય તો મનને સમજાવવા માટે ઘણી બધી ક્રિયા કરવી પડે. પણ એ શબ્દ જે રહ્યો એ અત્યારે બહુ જ પ્રચલિત થઈ ગયો છે કે બોલે એ બીજો નહીં પરમેશ્વર છે પોતે, અજ્ઞાની નર આંધળો અળગો જઈને ગોતે. તો આ શબ્દ એટલો બધો પ્રચલિત થઈ ગયો છે કે દરેક વ્યક્તિ આનો ઉપયોગ કરે છે. તો જેના અનુભવ થયો છે, જે એમાં એકાકાર થયો છે, એના માટે તો બરાબર છે, પણ એમાં એકાકાર નથી તો એ સાંભળીને બોલે છે એના માટે બરાબર નથી. તો એનું ઊંડાણ શું છે કે હું એ બોલું છું અને તું એ બોલે છે, હું એ બોલું છું અને તું એ બોલે છે, પણ હું અને તું ત્યાં નહીં.
હવે અહીંયા જો આપણે ઊભા હોય તો આ વાત ખોટી પડી જાય છે કે બોલે એ બીજો નથી. પણ જ્યારે હું અને તું આ નીકળી જાય પછી તે ન રહે, ત્રણેય મુદ્દા નીકળી જવા જોઈએ. હું ના રહે, તું ના રહે ને તે ન રહે, આ ત્રણેય મુદ્દા અહમના છે. ઘણી વખત એક વસ્તુ બહુ વિચારવા જેવી હોય છે કે વાણીથી શ્રોતાજનોને પ્રભાવિત કરી દેવાય છે અને વાણીથી શ્રોતાજનો પ્રભાવિત થઈ જાય છે, પણ એનું જો અહમ વક્તાને આવે તો એનું બોલેલું પાણી થઈ જાય છે. કારણ કે એને ખબર છે કે બીજો નથી તો પ્રભાવિત કરવું એ પણ એક અજ્ઞાનતા છે. કોઈને પ્રભાવિત કરવા એ પણ એક અજ્ઞાનતા છે. જો એને ખબર હોય બીજો નથી તો, અને એને ખબર ન હોય તો પ્રભાવિત કરો બહુ સરળ બાબત છે. તમને સુરે સમજાવું મારા ભાઈ કે આમાં બોલે એના વિના બીજો નહીં. હું બોલું ને તું પણ બોલે, હું ને તું ત્યાં નહીં. બોલાવનારો સૌને બોલાવે, પણ એ બોલવામાં આવે તે નહીં. તમને સુરે સમજાવું મારા ભાઈ કે આમાં બોલે એના વિના બીજો નહીં. આ રીતે જ્યારે એને સમજવામાં આવે અને એ સમજ્યા પછી એ રીતે એનું વર્તમાન આવે ત્યારે આનો પૂર્ણ લાભ સમજેલો જે વ્યક્તિ છે એ લઈ શકે છે. પણ એ જો ત્યાં ના હોય તો ફક્ત લુખે લુખી વાણી છે. કેવી લુખી વાણી છે? તો કે વખારનો ગોળ પડ્યો વખારમાં. અત્યારે ગોડાઉન કેવી છે, પહેલાં વખાર કહેતા હતા અને ગાડામાં લાવતા હતા માલ. અત્યારે ખટારા ટ્રક અને બોટમાં આવે છે, વિમાનમાં આવે છે. વિજ્ઞાન વધી ગયું છે એટલે કે વખારનો ગોળ પડ્યો વખારમાં અને એને લખ્યો છે સોંપડાની મય.
કે 10 ગાડા વખારમાં ગોળ પડ્યો છે, 20 ગાડા પડ્યો છે, એટલે ગોળ લખ્યો છે સોંપડામાં. વખારનો ગોળ પડ્યો વખારમાં, એને લખ્યો છે સોંપડાની મય, એ લખ્યો ગોળના સાખો તો ગદળ પણ ન આવે. શાસ્ત્ર ત્યાંથી લઈને શાખ શાખ કરવી તો એમાં આ કોણ પુરુષ બોલી રહ્યો છે એનું ગળપણ આવે નહીં. વખારનો ગોળ પડ્યો વખારમાં, એને લખ્યો સોંપડાની મય, લખેલા ગોળમાં ગળપણ નહીં આવે, ત્યાં ગળપણ નથી. તો આ રીતે જ્યારે આપણે આ વાતને સદગુરુના શરણે જઈને સમજ્યા તો અવશ્ય આપણું કલ્યાણ થઈ જશે, એમાં બે મત નથી. બરફનો ગાંગડો પડ્યો પાણીની મય, જે બરફને જમાવવામાં આવે છે મશીન દ્વારા કે કુદરતી જામે છે બરફ, એ પાણીનું જ રૂપ છે. અને એ જ્યારે ઘન રૂપે ધારણ કરી લે છે એટલે બરફ બને છે, ત્યારે એ જ બરફ પાછો પાણીમાં તરવા માંડે છે. પાણીની વસ્તુ પાછી પાણીમાં તરવા માંડે છે અને થોડા ટાઈમ પછી પાછી પાણી રૂપ થઈ જાય છે. એટલે એવી રીતે કદાચ આપણે કોઈ વાતથી પ્રભાવિત થઈ ગયા હોય કે થોડું ઘણું કંઈક જાણ્યું હોય તો સહેજ બરફ જેવા થયા હોય, ઘન સ્વરૂપ ધારણ થઈ ગયું હોય, પણ પાછા જો પાણીમાં પડશું તો પાછા હતા ને એવા ને એવા ઓગળીને થઈ જાય છે પાણી, બરાબર? તો મહાપુરુષો એ વાતને નકારી છે કે બરફનો ગાંગડો પડ્યો પાણીમાં, થયો પાણીના મય, પણ જો એ પાણીનું મોતી બને તો મોતી પાણી નહીં. આપણે મોતી બનવાનું છે. જો મોતી બની જશું તો પાણી પછી થશું નહીં, એટલે જગત પાછા આવશું નહીં, જગત રૂપ થશું નહીં, જગતના વિચારો આપણામાં આવશે નહીં. રહેશું જગતમાં, જળવંત કમળની જેમ રહેશું જગતમાં, પણ જગત આપણામાં નહીં હોય. આપણે જગતમાં હશું પણ જગત આપણામાં નહીં હોય. આવી જ્યારે સ્થિતિ બને ત્યારે આપણે સાહેબની વાતને સમજ્યા કે હોય કે હવે એ સતનામ સ્વરૂપ મારું બન્યું છે, અથવા તો જે સતનામ સ્વરૂપ મારું છે એમાં હું એકાકાર છું. પણ જ્યાં સુધી આ ઘટના ન ઘટે ત્યાં સુધી આપણી અંદર જગત વ્યાપી રહ્યું છે, એમાં આપણે વમળાઈ રહ્યા છીએ.
અને એ વમળમાંથી નીકળવા માટે એક નામનો જ આશરો છે, બીજો કોઈ આશરો નથી. પણ જે નામનો આશરો છે એ નામ વાણીમાં આવતું નથી. કે રખે વાણીમાં વહી જાય છે, બોલે બીજો થાય, એ વાણીમાં આવતું નથી. રખે વાણીમાં વહી જાય છે, બોલે બીજો થાય. ગંભીર થઈને તમે માય રહેજો ને કે શેખસલી બની જાય. તો શેખસલીમાં ખપી જાય આપણે, જો કદાચ વાણીના નામમાં આપણે ઊભા હોય તો આપણી ગણતરી શેખસલીમાં થાય, સંતમાં ન થાય, ભગતમાં ન થાય, અથવા તો ધાર્મિક છે એવું આપણી ગણતરી ન થાય જો વાણીના નામમાં ઊભા હોય તો. તો આ રીતે મહાપુરુષો જે આપણને સમજાવવા માંગે છે અને એ રીતે જો આપણે સદગુરુના શરણે, સંતોના શરણે જઈ અને આ વાતને આ રીતે સમજશું તો જ આપણે મેળ પડે એવો છે, નકર આપણો મેળ પડે એવો નથી. હરિદાસ મહાત્મા છેલ્લે કહે છે કે હરિદાસ કહે તમે હરિને ભજી લો. હરિદાસ કહે તમે હરિને ભજી લો, એ હરિ હરદાની માય આગો ક્યાંય છે? હા, હરિદાસ કે તમે હરિને ભજી લો, હરિ હરદાની માય આગો ક્યાંય છે નહીં. પણ ગુરુગમ કરીને તમે ગોતી લેજો તો એમાં અમે સમજણને કરી દઈશું સહી. એટલે જ્યાં સદગુરુના સમજણની આપણામાં સહી પડી જાય પછી કાંઈ કરવાનું રહેતું નથી. બોલો સદગુરુ દેવનું.